નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Jasalpur ખાતે આવેલ ઓમ પબ્લિક સ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તથા વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ યોજાયો. આજ રોજ તારીખ 17/2/2025ના બપોરે 12:30 કલાકે ચાણસ્મા ખાતે આવેલ સુરાણીની વાડીમાં ઓમ પબ્લિક સ્કૂલ જસલપુર દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય સુરેશભાઈ દેસાઈ તથા ચંદ્રકાંતભાઈ પટેલ, ડિરેક્ટર કોમર્શિયલ બેંક તથા ચેતનભાઈ શાહ, નરેશ કાકા, ઈચ્છાબા, શાળાના ટ્રસ્ટીઓ તથા શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ તથા વાલીઓ હાજર રહ્યા હતા. પ્રાર્થના ગીત, સ્વાગત ગીત તથા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહેમાનોનો પરિચય નીતિનભાઈ સાહેબે આપ્યો હતો અને શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. સ્કૂલમાં સારા માર્ક્સ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી બિરદાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતિભાઈ પટેલ અને અલ્કેશભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
ઉજવી રહ્યા છે ત્યારે એટલે કે આ ત્રિવેણી સંગમ કે એક તરફ આપણે ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને આપણે શુભેચ્છા પાઠવવાની છે. બીજું કે તમારા જ બાળકો અને જેમને અમને કેળવણી આપીને એમનામાં રહેલી જે સુષુપ્ત જે શક્તિ છે એ શક્તિ બહાર લાવીને આજે તમારી સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ. સાથે સાથે.